ઝઘડીયા કોંગ્રેસ સમિતિ દ્વારા રેતી ભરેલા વાહનોને ઉમલલા મેઇન બજારમાંથી બાયપાસ રસ્તો ઝઘડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉમલલા પોલીસ મથકના પીઆઈને લેખિતમાં અરજી આપવામાં આવી હતી જગડિયા કોંગ્રેસ સમિતિએ આપેલ લેખિત આવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે ગત રોજ બેફામ ચાલતી રેતી ભરેલ ટ્રક દ્વારા એમ્બ્યુલન્સને પણ પસાર થવા દેવામાં આવી ન હતી જે મોટર વ્હીકલ એક્ટ એકસો ચોરાણું ઈ પ્રમાણે દંડનીય અપરાધ છે જેથી તે સમયે બજાર પહેલા ડાયવર્ઝન આપવામાં આવે અથવા બાયપાસ રસ્તો આપવામાં આવે જ્યાં સુધી આ મુજબના બાયપાસ રસ્તાની વ્યવસ્થા ન કરવામાં આવે ત્યાં સુધી આવા વાહનો ચોક્કસ સમય મર્યાદામાં પસાર થાય તેવી રજૂઆત કરવામાં આવી છે નમસ્કાર આજ રોજ અમે ઝઘડીયા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો અહીં પીઆઈ સાહેબને અમારી એક રજૂઆત કરવામાં આવ્યા હતા જેમાં ઉમલ્લા બજારમાંથી જે રેતીની ભારે વાહનોની અહીંયાથી પસાર થઈ રહ્યા છે બજાર વિસ્તારમાંથી અને તે રેતીની ગાડીઓમાંથી પાણી પણ પડતું હોય છે અને આ રેતીની ગાડીઓ સવારથી સાંજ સુધીમાં ઘણી સંખ્યામાં પસાર થતી હોય છે અને તે પછી હવે હમણાં જોવામાં આવ્યું છે કે સાંજના સમયે રાતના આઠ વાગ્યા પછી પણ ઘણી ગાડીઓ પસાર થતી હોય છે આ પસાર થતી ગાડીઓને કારણે ગ્રામ્યજનો પ્રજાજનો તો ને કર્ણગ્રત થાય જ છે પરંતુ ગઈકાલે રાત્રે અહીં એક એમ્બ્યુલન્સને પણ દર્દીને લેવા જતા અને પાછા ફરતા પણ એ અટવાઈ હતી અને જેના કારણે દર્દીની સ્વાસ્થ્યનો ખતરો પણ ઊભો થયો હતો એટલે આ મુદ્દે અમે અહીં તાત્કાલિક ધોરણે અમારા આગેવાનો સાથે રજૂઆત કરવા તે વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી પણ કરે અને અહીં આ જે વાહનો પસાર થાય છે તેને ડાયવર્ઝન આપવામાં આવે અથવા તો ચોક્કસ સમય મર્યાદા જ બાંધી અને બજારના વિસ્તારોમાંથી પસાર થાય તેવી રજૂઆત કરવા આવ્યા હતા જય હિન્દ જય ગરવી ગુજરાત